આદમી પાર્ટીના નેતા એટલે કે ગોપાલભાઈ ઇટાલિયા દિવસે ને દિવસે એમની તબિયત જે છે એ બગડી રહી છે અને હાલ વાત કરવામાં આવે તો હોસ્પિટલમાં દાખલ છે. જેમ કહેવાય છે કે અચાનક એમની તબિયત બગડતા અત્યારે જેટલી પણ આમ આદમી પાર્ટીની મિટિંગો થઈ રહી છે, તમામ મિટિંગની અંદર હાજરી નથી આપી રહ્યા છે. બધા લોકો એવું કહે છે કે શું ગોપાલભાઈ ઇટાલિયા શું આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, પછી કોઈ કારણ છે? એ બધી ડિટેલ આપણે જાણવાના છે. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, વાત કરવામાં આવે તો વિસાવદરના ધારાસભ્ય જ્યારથી ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટાયા ત્યારથી લોકો સાથે ખૂબ સારું એવું કામ કરી રહ્યા છે, લોકોની સેવા કરી રહ્યા છે. પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી આમ આદમી પાર્ટીની લગાતાર ચૈતરભાઈ વસાવા જેવા મોટા નેતાની મિટિંગો થઈ રહી છે, ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા દેખાઈ નથી રહ્યા. ત્યારે સવાલ ઊભો થઈ રહ્યો છે, લોકો પૂછી રહ્યા છે કે ભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા ચૈતર વસાવાને કેમ મદદ નથી કરતા, કેમ સભાની અંદર નથી આવતા? એમની પાછળનું એક કારણ છે મિત્રો કે ગોપાલભાઈ ઇટાલિયાની તબિયત છેલ્લા એક અઠવાડિયાથી નાજુક છે, એટલે કે તબિયત ખરાબ છે, એટલે એ હોસ્પિટલમાં દાખલ છે. એના કારણે ગોપાલભાઈ ઇટાલિયા કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની કે કોઈ બી સભામાં જઈ નથી શકતા. એનું કારણ એક જ છે કે ગોપાલ ઇટાલિયાની તબિયત જે છે બગડી રહી છે અને દિવસે ને દિવસે તબિયત જે છે બગડી રહી એવું કહેવામાં આવે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વિસાવદરના ધારાસભ્ય જે જ્યારથી બન્યા ત્યારથી જ લોકોની સેવા તો કરી રહ્યા છે, પરંતુ અત્યારે કોઈ પણ પ્રકારની કોઈ મિટિંગમાં દેખાવા નથી મળતા. તો લોકો પૂછી રહ્યા છે કે ભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા કેમ એમને મદદ નથી કરતા, કેમ એમની મિટિંગની અંદર નથી આવી રહ્યા છે? એનું એક જ કારણ છે મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયાની તબિયત અત્યારે થોડી નરમ છે અને હોસ્પિટલમાં દાખલ છે. અને એવું પણ કહેવામાં આવે છે ગોપાલભાઈ ઇટાલિયા હવે 2 દિવસની અંદર અથવા એક દિવસની અંદર સારા થઈ જશે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ મિત્રો. એ આ જ કારણ હતું કે ગોપાલભાઈ ઇટાલિયા મિટિંગમાં ના આવવાનું કારણ. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે.